આ આપણી લગ્ન બ્યુરોની યુટ્યુબ ચેનલ છે અને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી દરેકને તેની અનુકૂળ પાત્ર મળી રહે.
હલો હલો, મારો ભાઈ બોલે?
હા, બોલું છું.
હા.
હા, બોલું છું.
હા, તો હું માપે એક ભાઈનું કરવાનું હતું, સમજી ગયા?
હે.
યુટ્યુબમાં મૂકવાનું છે.
હા હા, કોનું છે?
એટલે આપણે એમાં વરસ છે 55 55 55 60 વર્ષ જેવું થયું છે, સમજી ગયા?
હે.
હા, થઈ ગયા હે. ખાલી રોટલા કરે એવું જ ગોતવું છે અમારે, સમજી ગયા? હલો.
હા હા હા.
આ નંબરમાંથી ફોન કરજો, હું મોકલાવું છું અમારે.
કોનું કોનું કરવાનું છે?
એ ભાઈનું કરવાનું છે. આ નંબર છે ને?
કોણ ભાઈ? કોણ એમ ભાઈ?
હા, આ નંબર છે ને એ ભાઈ જ કરવાના.
તમે કોણ બોલો છો?
હું એનો ભાઈ બોલું છું.
ભાઈનું નામ શું છે?
ભાઈનું નામ રમણીકભાઈ છે.
હા, ભાઈ કામ શું કરે છે?
આમ ખેતી કરે.
કેટલું કમાય છે?
એટલે આમાં ખાવા પીવાનું કંઈ ઘટે એમ જ નથી, સમજી ગયા?
ખાવા પીવામાં ઘટે એમ નથી?
હા, હાવ નહીં.
એટલે ડાયરેક્ટ આવી જાય છે ક્યાંયથી?
એ ડાયરેક્ટ નહીં, એ ડાયરેક્ટ નથી, 10 વીઘા જમીન છે.
હા.
અને એકલો હવે એ જો છોકરીનો સંબંધ થઈ ગયો, છોકરાનો સંબંધ થઈ ગયો, બરોબર?
હા.
અને ઘર કરેલું છે, સમજી ગયા? એ છે ને છૂટું કરી નાખ્યું છે.
હે.
હા.
કેમ છૂટું કેમ થયું?
ખાલી છૂટું એમાં એવું હતું, છોકરાના નામે પૈસા મૂક્યા હતા ને,
હમ.
એ ઉપાડીને બધું લઈ ગયું ને પાછા 50 મળ્યા ને
હમ.
ત્યાં ઘર કરી નાખ્યું.
હે.
હા.
એવું કર્યું?
હા, એટલે આમાં દુઃખી છે, સમજી ગયા તમે?
હા.
એટલે પટેલ સમાજની સામે રહું છું હું.
હે.
હા, એટલે છોકરો એમ કહેતો હતો કાંઈ મકાન નથી કરાવેલ, મેં નળિયાવાળા મકાન છે, સમજી ગયા?
હમ હમ.
અને 233 વાળો પ્લોટ છે.
કેટલો પ્લોટ છે?
233 વારનો.
હે.
હા, એકલો, અને 10 વીઘા જમીન.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા.
એક મિનિટ હો.
આપણે
બોલો તો નંબર.
નંબર છે 63 544.
એક મિનિટ હો.
આપણે
63 5 44.
39 1 2 પાંસઠ.
39 1 55.
2 પાંસઠ.
હા, રેડી, બરાબર. બોલો તો ભાઈનું નામ.
મારું નામ રમણીકભાઈ નારાયણભાઈ મકવાણા.
ભાઈનું નામ?
આપણું નામ રમણીકભાઈ નારાયણભાઈ મકવાણા.
ભાઈ મકવાણા, હા. રહેવાનું ક્યાં?
થાનિયાણા.
હા,
માણોદર તાલુકો, માણોદર તાલુકો, થાનિયાણા, થાનિયાણા,
હા હા.
જુનાગઢ જિલ્લો.
હમ હમ. ખેતીની જમીન કેટલી છે?
એ જમીન 10 વીઘા.
અગાઉ હું થયું તું?
એ ભાઈ બે ઓલ બાયનું ને
અગાઉ? હા
બાયનું એવું થયું હતું, જે જમીન ઓલા પૈસા પૈસા આપણે મૂકીએ ને ઓલા 500 500 આપણે મહિને છોકરા નામના, એ ના એને આવી ઓલો સહી લેવા આવ્યો ને, સહી લેવા,
હા હા હા. હમ.
એ સહી લેવા હતી, બાઈ ઘેરે હતી, બે સાઈ બેનની થઈ ગઈ. અને એને પછી એને પૈસા ઉપાડી લીધા, સહી એને નામની હતી.
હે, બાએ પૈસા પણ લીધા?
હા.
કેટલા?
એ રૂપિયા હતા 50,000.
હા. હમ.
પછી આપણે તો આને ભાઈ છે ખીજા, સમજી ગયા. ભાઈ એમ કીધું કે તું અહીંયા આવીને ત્યાં
હા હા.
તો પછી બીજે ઘર કરી લીધું. આમ હતું, બરોબર.
હમ.
તો છોકરા છોકરા કઈ બોલે એવા નથી.
હા.
છોકરી છોકરો છોકરીનું છોકરી છે ને એ મગજની નોકરી કરે, સમજી ગયા. અને છોકરો કરે મકાનની ફેક્ટરીમાં.
હે. હમ હમ. પછી છૂટું કરી નાખ્યું?
એટલે હા, છૂટો થઈ ગયો. હા
એ કાંઈ હવે નવું કરવું છે એમ ને?
હા, રોટલા કરે એવું થઈ જાય ને હાલે, બીજું કઈ નહીં.
હે,
હા,
કાંઈ વાંધો નહીં, ભાઈનો ફોટો મોકલો, હાલો મેલ દે હું યુટ્યુબમાં.
ફોટો હું કાલ જાય માણાવદરથી ફોટો પાડી, બરોબર.
હા, ભલે, વાંધો નહીં.
હા બાપ,
ભલે ભલે.
હા ભલે.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.